ફાળવવામાં આવેલા પ્લોટ પર દબાણ લાવવા અંગે રોષ છે. વહીવટીતંત્રે પ્લોટ ફાળવ્યા છે જેથી વિચરતી વિમુક્ત જાતિના લોકો ઘરો બનાવી શકે અને ત્યાં રહી શકે. જ્યાં પણ પ્લોટ છે, ફાળવવામાં આવેલા જમીન પર દબાણ કરવામાં આવ્યું છે અને સફાઈ થઈ ગઈ છે. સમસ્યા જ્યાં હાલમાં વિચરતી વિમુક્ત જાતિના લોકો રહે છે ત્યાં દબાણ હેઠળ મકાનો બનાવવામાં આવ્યા છે. દબાણ અને સમસ્યાઓ તાત્કાલિક દૂર કરવાની માંગ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખૂબ જ રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે.
બોલો, શું છે રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત છે, અત્યારે જે સાપરા પાડે છે પાટે, ત્યાં અમે 50 વર્ષથી રહીએ છીએ. નાના નાના ત્યાં છોકરા ક્યાં અમે લઈને જઈએ? એને મૂર્છાને મને જગ્યા મળી છે, ત્યાં 24 કલાક ગટરનું પાણી આવે છે. હે, અમારે જવું ક્યાં? ને 3 4 માથાનો ખાડો છે ત્યાં અમારે પૂરી પૂરે તો અમે કામ કરવા જઈએ. અમારે પૂરી પૂરવાના રૂપિયા જોઈએ ને ત્યાં ગાડી. હે, અને કેટલા ખાડા કરી કરી પૂરી બધું લઈ જાય છે. એ જગ્યા પર અમે કહીએ તો ખાડામાં રહીએ છીએ, પાણીમાં, ગટરના પાણીમાં રહેવાનું અમારે નાના નાના છોકરા લઈને. હે, અમારી માંગ છે એ જગ્યા ન ફાડી દે તો તમને બીજા જગ્યા ફાડી દે સાહેબ.
શું માંગ છે તમારી?
હે, અને ત્યાં ગાડી તો રોડ નીકળે લીમડી રોડ, અમે જઈએ ક્યાં રહેવા? હે, અડધા કે જે અમારી ત્યાં દબાણ થઈ ગયું છે જગ્યાનું, આ લીમડી રોડ નીકળે છે, અમારી પબ્લિક રહે, નાના નાના છોકરાને કે અમારે રોડ પર તો રહેવાની ત્યાં અમને ગમે ત્યાં બીજી જગ્યા ફાડી દે સાહેબ, એટલી વિનંતી અમારી. ને અમારી પબ્લિક જો કેવી હેરાન થાય છે, તો તમે ત્યાં જ ગાલી સાપરા પાડો, નાના નાના છોકરા બઈને હું એક બેને હુવાવાળા આવી છે, સોડીના લગ્ન લેવાના છે, આ તો સાપરા પાડે તો પબ્લિક જાય ક્યાં બિચારી અમારી? બીજા.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર થતાં હાલમાં દબાણ હટાવવાની કાર્યવાહી પૂરજોશમાં શરૂ છે. ત્યારે વિચરતી વિમુક્ત જાતિના વાસફોડા પરિવારો કે જે જોરાવરનગર ફાટક પાસે વર્ષોથી રહે છે તેઓને તાત્કાલિક હટાવવાનો નિર્ણય લેવામાં આવેલ છે. આ પરિવારોને વઢવાણ તાલુકાના મૂળચંદ ગામે 60 પ્લોટો ફાળવવામાં આવેલ છે, પરંતુ ત્યાં અનઅધિકૃત દબાણ છે. વળી ત્યાં ગટરનું પાણીનો નિકાલ પણ કરવામાં આવે છે અને ત્યાં ઘણા બધા ખાડા હોવાથી આ પરિવારનું મકાન બાંધકામ કરવા છે પરંતુ કરી શકતા નથી. જો તેઓને ત્યાં જગ્યા ન ફાળવવાની હોય તો માળોદ રોડ પર આવેલ ટાઢી વડલી, ત્યાં પણ સરકારી ખરાબો ઉપલબ્ધ છે, તો ત્યાં પણ આ પરિવારોને પ્લોટો ફાળવવામાં આવે તો શાંતિથી તેઓ ઝૂંપડા વાળીને ત્યાં રહી શકે.
તો આ તરફ